નમસ્કાર મિત્રો, સોના તેમજ ચાંદીના ખરીદદારો માટે આવી ગયા સૌથી મહત્વના સમાચાર. જી આ મિત્રો, સોનાના ભાવની વાત કરીએ તો હાલ અત્યાર સુધી સોનાની કિંમતોમાં જે ઘટાડો જોવા મળી રહ્યો હતો, જેની સામે આજની વાત કરીએ તો મિત્રો, આજે બજાર ખુલતાની સાથે જ સોનાની કિંમતોમાં સ્થિરતા જોવા મળી રહી છે, જ્યારે ચાંદીની કિંમતોમાં વધારો જોવા મળી રહ્યો છે. તો આજે શું રહ્યા ગુજરાતના અનેક શહેરોમાં સોના તેમજ ચાંદીના તાજા ભાવ, જેની સાથે વાત કરીએ તો ચાંદીની કિંમતોમાં કેટલો વધારો જોવા મળી રહ્યો છે અને આજે શું રહ્યા સોનાના ભાવ, જેની સંપૂર્ણ માહિતી આપણે આજના આ વિડીયોની અંદર મેળવવાના છીએ. જેની સાથે વાત કરીએ તો મિત્રો, 2025ના અંત સુધીમાં અને દિવાળી સુધીમાં શું રહેશે સોના તેમજ ચાંદીના ટાર્ગેટ, જેની પણ આપણે વિડીયો દ્વારા ચર્ચા કરવાના છીએ. જો તમે પણ સોનું ખરીદવાનો પ્લાન બનાવી રહ્યા છો તો આ વિડીયો તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ સાબિત થવાનો છે. તો વિડીયોની શરૂઆત કરીએ તેની પહેલા આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં મિત્રો. તો સોનાના ભાવની વાત કરીએ તો મિત્રો, હાલ અત્યાર સુધી સોનું જે છે એ ખૂબ જ મોંઘું થતું જોવા મળી રહ્યું હતું અને સોનાનો ભાવ જે છે એ મિત્રો મધ્યમ વર્ગ જ નહીં પરંતુ ઉચ્ચતર લોકોની પકડની બહાર જઈ રહ્યો હતો સોનાનો ભાવ. તો હાલ વાત કરીએ તો મિત્રો, તમે પણ તમારા શહેરના ભાવ જાણવા માંગતા હોય તો કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. જ્યારે સોનાની કિંમતોની વાત કરીએ તો મિત્રો, આંતરરાષ્ટ્રીય બજારના દરો આયાત કર અને ડ્યુટી પર નિર્ભર રહેતા હોય છે. તો જેની માહિતી મેળવીએ તેની પહેલા સોનાના ભાવની વાત કરીએ તો સૌપ્રથમ 22 કેરેટ સોનામાં 1 ગ્રામ 9,274માં, જ્યારે 10 ગ્રામ 92,740માં, જ્યારે 100 ગ્રામ 9,27,400માં. તો મિત્રો, ગઈકાલે જે સોનાના ભાવ જોવા મળી રહ્યા હતા એ જ ભાવ આજે જોવા મળી રહ્યા છે, કોઈ પણ વધારો ઘટાડો નથી નોંધાયો. જ્યારે 24 કેરેટ સોનામાં 1 ગ્રામ 10,117માં, જ્યારે 10 ગ્રામ 1,01,170માં, જ્યારે 100 ગ્રામ 10,11,700માં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, 24 કેરેટ સોનાની કિંમતોમાં પણ સ્થિરતા જોવા મળી રહી છે, જ્યારે ચાંદીની કિંમતોમાં આજે વધારો નોંધાયો છે. તો આજે 1 ગ્રામ ચાંદીની કિંમત ગુજરાતના શહેરોમાં વધીને આજે 117માં, જ્યારે 10 ગ્રામ ચાંદી 1,171માં, જ્યારે 100 ગ્રામ 11,710માં અને 1 કિલો ચાંદી 1,17,100 રૂપિયામાં જોવા મળી રહી છે. તો મિત્રો, સોનાની કિંમતોમાં સ્થિરતા જ્યારે ચાંદીની કિંમતોમાં વધારો જોવા મળી રહ્યો છે. તો શું આગામી દિવસોમાં હજુ પણ સોનું સસ્તું થશે કે મોંઘું? તો સૌપ્રથમ વાત કરીએ તો મિત્રો, સોનાની કિંમતોમાં ફેરફાર શેના કારણે થતો હોય છે જેની માહિતી મેળવીએ તો સોનાની કિંમતો આંતરરાષ્ટ્રીય બજારના દરો, આયાત જકાત કર, રૂપિયા અને ડોલર વચ્ચેના વિનિમય દર, માંગ અને પુરવઠાના સંતુલનના આધારે નક્કી થતી હોય છે. જ્યારે ભારતમાં સોનાનો ઉપયોગ ફક્ત રોકાણ કરવા માટે જ નહીં, પરંતુ તે આપણી પરંપરાગત રીતે લગ્ન અને તહેવારોમાં પણ જેનો ઉપયોગ થતો હોય છે. તો તેવી જ રીતે વાત કરીએ તો સોનાના ભાવમાં ફેરફારની સીધી અસર લોકો પર પડે છે, જેના કારણે સોનું જે છે એ મિત્રો મોંઘું અને સસ્તું થતું જ જોવા મળતું હોય છે. તો ઘણા બધા મિત્રો લગ્ન માટે સોના તેમજ ચાંદીના દાગીનાની ખરીદી કરવાનો પણ પ્લાન બનાવી રહ્યા છે, પરંતુ સોનું જે છે એ સતત મોંઘું થઈ રહ્યું છે, તો સોનાની કિંમતોમાં અસર શેના કારણે થતી હોય છે જેની વાત કરીએ તો મિત્રો, શેર માર્કેટ નિફ્ટીની અંદર વધારો ઘટાડો, આ બધા જાણો છો કે શેર માર્કેટના રોકાણકારો અને નિફ્ટીના રોકાણકારો સૌથી વધારે હાલ અત્યારે સોનાની કિંમતોમાં દોડી પડ્યા છે અને કહી રહ્યા છે કે જો સોનાની કિંમતોમાં તેજી જોવા મળે તો શેર માર્કેટ કરતા સૌથી વધારે પ્રોફિટ હાલ અત્યારે સોનાની કિંમતોમાં જોવા મળી રહ્યું છે, જેના કારણે સોનાની માંગમાં પણ વધારો જોવા મળી રહ્યો છે અને સૌથી કિંમતી ધાતુ સોનું જે છે એ મિત્રો મોંઘું થતું જોવા મળી રહ્યું છે. જ્યારે 2025ના અંત સુધીની વાત કરીએ તો મિત્રો, જેની કિંમતોમાં પણ વધારો થવાની શક્યતાઓ જોવા મળી રહી છે અને જાણકારો દ્વારા જાણવા મળી રહ્યું છે કે દિવાળી સુધીમાં સોનું જે છે એ 1 લાખ રૂપિયાની સપાટીએ પહોંચે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. હાલ આજે તો સ્થાનિક બજારમાં પણ સોના ચાંદીની કિંમતોમાં કડાકો બોલી ગયો છે, જ્યારે સોનાની કિંમતોમાં સ્થિરતા અને ચાંદીની કિંમતોમાં 100 રૂપિયા સુધીનો વધારો નોંધાયો છે. તો મિત્રો, સોનું એ ભારતીયોની મનપસંદ ધાતુ ગણાય છે, પણ હાલમાં વાત કરીએ તો મિત્રો, સોના કરતા ચાંદી વધારે ચર્ચામાં જોવા મળી રહી છે, કારણ કે છેલ્લા અઠવાડિયામાં ચાંદીની કિંમતોમાં જે 2000 સુધીનો ઘટાડો નોંધાયો હતો, જેની સામે આજે બજાર ખુલતાની સાથે જ ચાંદી જે છે એ મોંઘી થતી જોવા મળી રહી છે. તો ચાંદીના ભાવમાં ભારે ઉછાળો જોવા મળી રહ્યો છે ને 1 કિલો ચાંદીનો ભાવ જે છે એ મિત્રો 1 લાખ રૂપિયાની સપાટીએ ટ્રેડ થતો જોવા મળી રહ્યો છે. જ્યારે ભારતમાં ચાંદીની કિંમતો જે છે એ મિત્રો સતત બદલાતી જોવા મળતી હોય છે. તેવી જ રીતે ઘણા બધા મિત્રો એવા પણ સવાલો કરતા હોય છે કે શું આગામી દિવસોમાં સોનાનો ભાવ જે છે એ 60,000થી લઈને 70,000ની આજુબાજુ થશે, તો સોનાની ખરીદી કરી લઈએ. તો બધા જ મિત્રોને જણાવી દઈએ કે સોનાની કિંમતોમાં કોઈ મોટો ઘટાડો જોવા મળે તેવી હાલ કોઈ શક્યતાઓ નથી જોવા મળી રહી. જો તમે સસ્તા સોનાની રાહ જોઈ રહ્યા છો તો હાલ અત્યારે જ સોના તેમજ ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ. તો મિત્રો, ભારતમાં સોનાનો ભાવ જે છે એ સતત વધતો અને ઘટતો જોવા મળતો હોય છે, પરંતુ લોકો સોનાના દાગીના બનાવવાનો પ્લાન બનાવી રહ્યા છે. જ્યારે સોનું મોંઘું થવાના કારણે લોકો સતત સોનાની કિંમતોમાં નજર રાખી રહ્યા છે કે સોનાની કિંમતોમાં વધારો થશે કે ઘટાડો.
તો બધા જ મિત્રોને જણાવી દઈએ કે આપણી ચેનલ દ્વારા તમને સોના તેમજ ચાંદીના લાઈવ ભાવ, જેની સાથે વાત કરીએ તો એનાલિસિસ કરી અને સંપૂર્ણ માહિતી વિડીયો દ્વારા મળતી રહેશે અને આગામી દિવસોમાં સોનું કેટલું મોંઘું થશે અને કેટલું સસ્તું થશે જેની સંપૂર્ણ માહિતી આપણે વિડીયો દ્વારા ચર્ચા કરતા રહીશું. જ્યારે મિત્રો, સોનું જે છે એ યુએસ ડોલરની અંદર મજબૂતાઈ જોવા મળે છે ત્યારે સોનાની કિંમતોમાં ઘટાડો થતો હોય છે અને યુએસ ડોલરમાં નરમાઈ જોવા મળે ત્યારે સોનું જે છે એ મિત્રો સતત વધતું અને ઘટતું જ જોવા મળતું હોય છે. તો યુએસ ડોલરમાં વધારો એટલે કે સોનાની કિંમતોમાં ઘટાડો અને યુએસ ડોલરમાં વાત કરીએ તો ઘટાડો તો સોનાની કિંમતોમાં વધારો, એ જોઈને રોકાણકારોની નજર પણ સતત સોનાની કિંમતોમાં જોવા મળી રહી છે. તો મિત્રો, હવે તો જો તમે સોનું ખરીદવાનો પ્લાન બનાવી રહ્યા છો તો અત્યારે જ સોનાની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે આગામી દિવસોમાં આ પીળી ધાતુ સોનું જે છે એ સામાન્ય રીતે મોંઘું થતું જોવા મળે તેવી હાલ શક્યતાઓ જોવા મળી રહી છે. તો મિત્રો, સોનાની ખરીદી કરવી એ આપણા ગુજરાતના શહેરોમાં સૌથી ખૂબ જ મહત્વ ગણવામાં આવે છે, કારણ કે લગ્ન માટે અથવા તો કોઈ પણ શુભ પ્રસંગ માટે સૌથી પહેલા લોકો જે છે એ સોના તેમજ ચાંદીના દાગીનાની ખરીદી કરતા હોય છે. તો એ લોકોને સોનું મોંઘું હોય કે સસ્તું, પરંતુ સોનાની ખરીદી કરવી જ પડતી હોય છે. તો મિત્રો, તમે સોનાની ખરીદી કેટલા ભાવમાં કરવા માંગી રહ્યા છો જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવવાનું ભૂલશો નહીં. અને જો તમે પણ આગામી દિવસોમાં સોના ચાંદી ખરીદવાનો પ્લાન બનાવી રહ્યા છો તો હાલ આપણા ગુજરાતના શહેરોમાં જ આ કિંમતી ધાતુ સોનું જે છે એ મિત્રો ઘટાડામાં કહી શકાય, તો અત્યારે જ સોનાની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે આગામી દિવસોમાં આ પીળી ધાતુ સોનું જે છે એ મોંઘું થવાની શક્યતાઓ જોવા મળી રહી છે અને સામાન્ય વધારો સોનાની કિંમતોમાં જોવા મળી શકે છે. તો હવે પછી આપણે નેક્સ્ટ સ્ટુડિયો ન્યૂ અપડેટમાં સોના ચાંદીની માહિતી મેળવીશું.